સુરતમાં દિવાળી અને છઠ પૂજાને લઈ રેલવેમાં મુસાફરોનો ભારે ધસારો જોવા મળ્યો. રેલવેમાં થતી ભીડ પર નિયંત્રણ રાખવા ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવ્યું. શહેર પોલીસ અને રેલવે પોલીસ દ્વારા સંયુક્ત સંકલન કરવામાં આવ્યું. પ્રતિ દિવસ વીસથી પચીસ હજાર મુસાફરો ઉત્તર ભારત તરફ માદરે વતન જઈ રહ્યા છે. મુસાફરોના ભારે ધસારાને પહોંચી વળવા સ્થાનિક પોલીસ અને રેલવે દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. મુસાફરોને અગવડતા ન પડે તે માટે હોલ્ડિંગ કક્ષની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં પરપ્રાંતના મુસાફરોની સંખ્યામાં વધારો થયો છે. મુસાફરોના ભારે ધસારાને ધ્યાનમાં રાખી જીઆરપી, આરપીએફ અને Surat સિટી પોલીસ દ્વારા બંદોબસ્ત કરવામાં આવ્યો છે. રેલવે સ્ટેશન પર પણ સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ટ્રેનમાં તમામ મુસાફરોને કતારબંધ રીતે બેસાડી વતન રવાના કરવામાં આવી રહ્યા છે. રેલવે વિભાગ દ્વારા પણ મુસાફરોના ધસારાને ધ્યાને લઈ એક્સ્ટ્રા ટ્રેનો સુધીની સુવિધાઓ કરી છે. ઉધના રેલવેમાં જોવા મળી મુસાફરોની લાંબી કતારો.
જી સર.
દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને અ, Surat પોલીસ દ્વારા ગઈ વખતે જે પેનિકની સિચ્યુએશન થઈ હતી તે ફરીથી ન થાય તેના માટે સિસ્ટમેટિકલી આપણે અ, યાત્રીઓને મેક્સિમમ સુવિધા મળે તેના માટે આપણે ડ્રોન, વોકી ટોકી જેવા અત્યાધુનિક સાધનો દ્વારા સર્વેલન્સ કરી રહ્યા છીએ. અ, જે પહેલાં આવે તે પહેલાં અંદર જાય તે- તેના માટે એક લાઇનબદ્ધ વ્યવસ્થા આપણે કરી છે કે જેથી કોઈ પેનિકની સિચ્યુએશન ન થાય અને જો પેનિકની સિચ્યુએશન થાય છે તો ડ્રોન દ્વારા બાજ નજર રાખેલી છે આપણે, તો આપણે ઇન્સ્ટન્ટ ત્યાં પહોંચી શકીએ.
અ, કઈ રીતની વ્યવસ્થા અ, રે- અ, યાર્ડમાં પણ કરવામાં આવે છે?
સ્ટેન્ડ ટુ પોલીસ ગોઠવવામાં આવી છે શિફ્ટ વાઇઝ, કે જેથી કોઈ પણ પરિસ્થિતિને ટેકલ કરી શકવામાં આવે અને ડ્રોન સ્પેશિયલી અહીંયા ચો- ખડે પગે ચોવીસ કલાક હાજર રાખવામાં આવ્યું છે કે જેથી એક બાજ નજર રાખી શકાય અને પેનિક સિચ્યુએશન અવોઇડ કરી શકાય.
અ, મુસાફરોનો ધસારો કઈ રીતનો છે?
અ, રાતથી જ મુસાફરો ચાલુ થઈ ગયા છે અને સતત વધી રહ્યા છે, હજારોની સંખ્યામાં છે અને ઓલમોસ્ટ આખું યાર્ડ અને રેલવે સ્ટેશન ફૂલ છે.